કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા, એ નહીં ચલેગા. ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના પંદર જેટલા એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો.
બગદાણાનો વિવાદ હવે ધીરે ને ધીરે વકરતો જઈ રહ્યો છે. એટલે જ્યારે એસઆઈટીની રચના થઈ ત્યારે બધાને એવું લાગ્યું કે હવે આ મુદ્દો થોડો શાંત પડી જશે, કારણ કે જે પ્રશ્ન હતા એ પ્રશ્નનો સોલ્યુશન એસઆઈટી હતું. એસઆઈટી તપાસ કરશે અને જે મુખ્ય આરોપી હશે, જેના જેના નામ એ નવનીતભાઈ લઈ રહ્યા છે, એ બધા સામે તપાસ થશે. એસઆઈટીની રચના પછી પણ કોળી સમાજ હજુ મેદાને છે. સુરતથી કોળી સમાજના આગેવાનો બધા જ નીકળ્યા છે, ઋષિ ભારતી બાપુ પણ છે સાથે, અને સો જેટલી ગાડીઓના કાફલા સાથે આજે મહુવાના હોસ્પિટલમાં પહોંચવાના છે, જ્યાં નવનીતભાઈને દાખલ કરવામાં આવ્યા છે. ત્યાંથી રવાના થતા પહેલા કોળી સમાજના આગેવાનો જે છે, એ ચિરાગ ઝાલા હોય કે પછી બીજા હોય, બધાએ પોતપોતાની પ્રતિક્રિયા આપતા એવું કહ્યું છે કે હવે અમે શાંત રહેવાના નથી. ન્યાયના નામે અમારી સાથે જે થઈ રહ્યું છે, એટલે જેની સંખ્યાબળ વધારે હોય એનું પણ જો સરકાર નથી સાંભળતી તો પછી ગરીબ અને જે બીજા સમાજના લોકો છે એને ન્યાય કેવી રીતના સરકાર અપાવી શકે? નવનીતભાઈ સાથે જે થયું એના પછી એસઆઈટીની રચના ને બધું ખાલી દેખાડા પૂરતું કરવામાં આવ્યું છે, તપાસ હજુ પણ સરખી રીતના નથી થઈ રહી, એ આક્ષેપો કોળી સમાજના આગેવાનો કરી રહ્યા છે. ઋષિ ભારતી બાપુ જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે પણ એવું કહ્યું કે હવે તો કોળી સમાજ સાથે આજે ખોટું થયું છે, આગળ ચલાવી લેવાનું નથી. જેનો સંખ્યાબળ આટલો વધારે હોય એનું સરકાર કેમ નથી સાંભળતી? અને સરકારમાં પણ આટલા બધા નેતાઓ છે પણ છતાં અમે સંતુષ્ટ નથી, ભલે નેતાઓ સીએમને મળીને આવ્યા હોય, એટલે હીરા સોલંકીથી લઈને બીજા કોળી સમાજના મંત્રી અને સાંસદ અને ધારાસભ્ય બધા જ સીએમને મળીને આવ્યા છતાં પ્રશ્ન તો ત્યાં ને ત્યાં જ છે. હવે આજે જ્યારે મહુવામાં એ જે હોસ્પિટલ છે એ હોસ્પિટલમાં આ કોળી સમાજના આગેવાનો પહોંચે પછી શું થાય છે એ જોવાનું રહ્યું. અને આગળ જતા એટલે સમાજના દબાણ અને એના હેઠળ કાર્યવાહી કેવી રીતના થશે? આપણે સતત એવું કહી રહ્યા છીએ કે સમાજ મેદાને આવ્યો અને સમાજ આના વિરોધ કરી રહ્યો છે, અને એટલે પછી તરત એસઆઈટીની રચના થવી, એટલે જેનો સમાજ એની સાથે નથી, કોઈને માર પડ્યો છે અને એટલો મોટો સમાજ નથી જે સમાજ આટલું લડી શકે, તો શું એને ન્યાય નહીં મળે? કાયદો અને વ્યવસ્થા તો બધા માટે સરખી હોવી જોઈએ, પણ એક સમાજ દબાણ કરે કે પછી એક સમાજ મેદાને આવી અને પ્રશ્ન કરે અને પછી ન્યાય મળે તો એ તો ખૂબ ખરાબ વ્યવસ્થા કહેવાય આપણી. અત્યારે તો એસઆઈટીની રચના અને એસઆઈટીની રચના પછી શું સામે આવ્યું છે એ પણ કોઈને નથી ખબર. એટલે પોલીસ કયા દિશામાં કાર્યવાહી કરી રહી છે, જેના જેના નામ એટલે નવનીતભાઈ જેના નામ આપી રહ્યા છે, પોલીસે એવું કહ્યું કે એ અલગથી નિવેદનો નોંધવામાં આવશે, પણ એ દિશામાં કાર્યવાહી થઈ રહી છે કે કેમ એનો જવાબ પણ પોલીસે હજી આપ્યો નથી. કોળી સમાજના આગેવાનો નીકળી ગયા છે સો જેટલી ગાડીઓ લઈને. મહુવામાં આજે જોવા જેવી થાય એવું દેખાઈ રહ્યું છે. ત્યાંથી નીકળતા પહેલા જે ભાષણો આપ્યા છે તેના પર કરીએ નજર.
પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે. સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના પંદર જેટલા એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો. એના માટે જે યુવાનો મવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે. અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા, એ નહીં ચલેગા. કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં. તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે? જ્યારે નોટ જોતી હોય, દાન જોતું હોય ત્યારે કોળી સમાજની હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું ના કાર્ડ ખેલવામાં આવે છે. પરંતુ જ્યારે કોળી સમાજ હક અને અધિકારની વાત કરે, સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ અત્યારે સમસ્ત કોળી સમાજ જાગી ગયો છે, એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત.
આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે. અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે, સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા, એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ પર અમને વિશ્વાસ છે કે બે ત્રણ દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય. રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે. આગામી દિવસોમાં બે હજાર સિત્તાવીસમાં કોળી સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજના મતથી જે સરકારો બને છે, તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં.